દોસ્ત, કોઈને નથી પડી કે તમે દિવસમાં કેટલી ઠોકર ખાઓ છો. બધાને બસ એ જ વાતથી મતલબ છે કે તમે રૂપિયા કેટલા કમાવો છો. જોજો, અડી ગઈ ને? હા, હું જાણું છું, કારણ બધાની જિંદગીમાં આવું જ છે. તમે કેટલા ઘસાવ છો, કેટલા બળો છો એ કોઈ નથી જોતું. જોવે છે તો ફક્ત તમારી ચમક, તમારું સ્ટેટસ. ઘરે કોઈ મહેમાન આવે, બેસે અને કહે છે, દીકરો કે દીકરી શું કરે છે, કેટલું કમાય છે? કદાચ એમને એવું પૂછવું જોઈએ કે દીકરો કે દીકરી જ્યાં જાય છે તે જગ્યા સાવચેતીવાળી તો છે ને? દીકરો કે દીકરી ખુશ તો છે ને? પણ ના, જે ચાર લોકોની બધા વાત કરતા હોય છે એ પોતે પણ એ ચાર લોકોમાંનો એક જ હોય છે. હમ. અંતે તો બધા એના એ જ, પણ ચાલ્યા કરે. મન પર નહીં લેવાનું. એવું બધું જો વિચારવા બેસીએ તો જીવી શકીએ ખરા? નહીં ને? તો પછી ને તમારે જો વિચારવું જ હોય તો પોતાની જાત માટે વિચારો, જે તમને ક્યારેય દગો નહીં આપે.